તો એને શું કરવાનું, ઓલવેઝ સૌથી પહેલાં ભાજી આપણે યુઝ કરીએ ને તો એને 2થી 3 વાર વોટરમાં વોશ કરી લેવાની ને પછી એને ચોપ કરીને પાણીમાં જ પલાળી રાખવાની.
ઓકે.
તો છે ને એના જે લીવ્સ છે એકદમ ફ્રેશ રહેશે.
તો પાણીમાં આપણે કોથમીર કેવી રીતે પલાળી રાખ્યા પછી કેટલો ટાઈમ સુધી ફ્રેશની ફ્રેશ રહે છે?
લાઈક એટલીસ્ટ 3-4 કલાક સુધી રહેશે. વધારે રાખવું તો પછી ફ્રીજમાં એકદમ કે થોડું ચિલ્ડ વોટરમાં રાખવાનું, પણ બહુ વધારે પણ નહીં, પછી જે લીવ્સ છે, પત્તા, એ પીળા અને થોડાક બ્લેકિશ જેવા થઈ જશે.
બ્લેક. ઓકે, ખૂબ સરસ ટિપ્સ આપી છે તમે.
એટલે એ છે ને એને આપણે થોડુંક લાઈક કોથમીરથી ગાર્નિશ કરીએ. એટલે થોડુંક હજી આને રિચ બનાવવું હોય ને તો કહેવાય ને આમાં કાજુ છે કે ડ્રાય ફ્રૂટ્સથી, હા,
ડ્રાય ફ્રૂટ્સ યુઝ કરી શકાય છે.
થોડાક થોડાક લીવ્સ.
આમ તો બધા કલરફુલ વેજીટેબલ્સ છે એટલે ખૂબ ડેકોરેશન વગર પણ, ગાર્નિશિંગ વગર પણ એકદમ અટ્રેક્ટિવ લાગે જ છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ છે.
સરસ લાગે.
બહુ જ ટેસ્ટી બન્યો એવું અત્યારથી સ્મેલ પરથી જ લાગે છે. અને આપણે એને ગાર્નિશ પણ કરી દીધું છે અને ફાઇનલી હવે એનું સર્વિંગ થવાનું છે.
હા. હા, બસ, તો વન્સ વી રેડી છે butter pulao.
Okay, thank you so much.
Welcome.
તો ફ્રેન્ડ્સ, નવરાત્રિના થનગનાટમાં એનર્જેટિક બનાવી દે તેવો બટર પુલાવ બનીને એકદમ રેડી થઈ ગયો છે. મને ખબર છે આજે તમારે એને ઘરે પણ બનાવવો છે. એની રીત પણ હું તમને ચોક્કસથી લખાવીશ, પણ નાનકડા બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha present food court. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી નોટ કરી લો બટર પુલાવ બનાવવા માટેનો ક્વિક રીકેપ. બટર પુલાવ બનાવવા માટે જોઈશે રાંધેલો ભાત 200 ગ્રામ, ટામેટા 50 ગ્રામ, ડુંગળી 50 ગ્રામ, કેપ્સિકમ 50 ગ્રામ, મીઠું 1 ચમચી, મરચું ચપટી, ગરમ મસાલો ચપટી, ભાજીપાઉં મસાલો ચપટી, બટર 2 ચમચી, તેલ 1 ચમચી, હળદર ચપટી, લીંબુ 1 નંગ. બટર પુલાવ બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં થોડું ઘી અને તેલ લઈ ગરમ થાય એટલે તેમાં તમાલપત્ર અને તજનો ટુકડો એડ કરી 2 મિનિટ શેકી લો. પછી તેમાં ડુંગળી એડ કરી 2 મિનિટ સોતે કરી લો. પછી તેમાં કેપ્સિકમ એડ કરી 2 મિનિટ કૂક કરો. પછી તેમાં ટામેટાં, મીઠું, હળદર, મરચું, ગરમ મસાલો, પાઉંભાજી મસાલો અને લીંબુનો રસ એડ કરી ઢાંકીને પ્રોપર કૂક કરી લો. પછી તેમાં રાંધેલા ભાત અને બટેકાનું મિશ્રણ એડ કરી બધું જ પ્રોપર મિક્સ કરી ઢાંકીને ફરી 2થી 4 મિનિટ કૂક થવા દો. પછી સર્વિંગ પ્લેટમાં કાઢી કોથમીરથી ગાર્નિશ કરી ગરમા ગરમ સર્વ કરો. તો તૈયાર છે બટર પુલાવ.
તો ફ્રેન્ડ્સ, એક હેલ્ધી અને એનર્જેટિક એવો બટરી પુલાવ શીખી લીધા બાદ સેકન્ડ પણ કોઈક ઇન્ટરેસ્ટિંગ રેસીપી તમારી રાહ જોઈને બેઠી છે. તો ચાલો ફટાફટથી જાણી લઈએ કે સેકન્ડ રેસીપીમાં શું બનવાનું છે. ઓકે દેવશ્રી, આપણે જે બટર પુલાવ ખરેખર ખૂબ જ ટેસ્ટી હતો, મજા પડી ગઈ. હવે સેકન્ડ તમે કીધું હતું કે કંઈક સરપ્રાઈઝ છે, એનર્જી બુસ્ટર ડ્રિંક છે, શું છે ખાસ?
આપણે એક શેક બનાવી છે, cookie and cream shake.
Cookies and cream shake. Okay, એટલે એકદમ આમ કુકીઝ ફ્લેવરનો, ચોકલેટી ફ્લેવરનો એવો કોઈ શેક બનવાનો છે.
હા,
ઓકે, તો શું બીજી શું સ્પેશિયાલિટી છે એની?
આ એવી એક રેસિપી છે કે લાઈક આપણે ગરબા ગાવા જતા હોઈએ, સ્પેશિયલી લાઈક આખી રાત ગાવાનું હોય તો છે ને એક ગ્લાસ પીને જઈએ તો કે એને ફૂલ એનર્જી પણ રહે ને ઘણા એને હોય કે ના, જમીને નથી જવું તો પછી ગરબા ગાવાની મજા ના આવે, તો એક glass is more than enough ને આખી રાત સ્ટેમિના રહે ગરબા ગાવાની.
ઓકે, એક એનર્જી બુસ્ટર અને સ્ટેમિના આપે એવો શેક બનવાનો છે, કુકીઝ એન્ડ ક્રીમ શેક.
હા,
તો ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
કુકીઝ જોશે, આઈસ ક્યુબ જોશે, પછી આમાં છે ને સાયલેન્ટ કોફીનો ફ્લેવર આપવાનો છે, એટલે કોફી, હેઝલનટની પેસ્ટ છે, ચોકલેટ આઈસ્ક્રીમ છે, ચોકલેટ સિરપ છે, સિંગલ ક્રીમ છે, શુગર છે એન્ડ મિલ્ક છે.
ઓકે, શરૂઆત કરીએ.
તો સૌથી પહેલાં છે ને કોઈ પણ લાઈક શેક બનાવીએ, કોફી બનાવીએ તો એક ચીઝ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે જે દૂધ હોય ને એકદમ ચિલ્ડ હોવું જોઈએ. જનરલી આપણે બારે કોફી શોપ્સમાં કોફી પીતા હોય છે ને સેમ વસ્તુ ઘરે બનાવીએ ત્યારે એવી જ કમ્પ્લેન હોય કે ના, બહાર જેવી મજા નથી આવી, બહાર જેવું નથી થયો. બહાર એ લોકો શું કરતા હોય કે સીધી કોથળી ફાડીને એ લોકો બનાવતા હોય, જ્યારે કે ઘરનું દૂધ આપણે બોઇલ કરેલું હોય, એમાંથી એક લેયર ક્રીમનું કે જે મલાઈનું હોય નીકળી જતું હોય.
ઓકે, બોઇલ કરેલું હોય,
તેમ નહીં કરવાનું, સીધું લાઈક કોથળી ફાડીને.
કાચું દૂધ જ લેવાનું છે.
હા, કાચું દૂધ.
ઓકે, અને એને ચીલ કરી લીધેલું છે.
હા, ફ્રીઝરમાં એકદમ ચિલ્ડ કરી લેવાનું. ઇન કેસ આઈસ ક્યુબ્સ ના નાખવા હોય તો ચિલનેસ પ્રોપર જોઈએ.
ઓકે
આપણે નાખીએ છીએ તો પણ થોડુંક ચિલ્ડ હોય તો કહેવાય ને ફ્લેવર વધારે એનહાન્સ થાય.
ઓકે,
હા, તો સૌથી પહેલાં આપણે આમાં દૂધ લઈએ. This is around એક કપ ઉપર છે થોડું.
એપ્રોક્સ 200 ml જેટલું લીધું છે.
હા, ને પછી છે ને એમાં આપણે આઈસ ક્યુબ્સ એડ કરવાના છે, લાઈક જેટલું આપણને ચિલનેસ જોઈએ, દૂધ કેટલું ઠંડુ છે એના ઉપર છે.
ઓકે, આઈસ ક્યુબ એડ કરીએ છીએ.
ને હવે આપણે થોડીક પાવડર શુગર એડ કરશું. જો આમાં આપણે આઈસ્ક્રીમ છે, ઘણું બધું સ્વીટનેસ એમાં નેચરલ સ્વીટનેસ હોવાની છે, એના અકોર્ડિંગલી આપણે શુગર એડજસ્ટ કરવાની છે, બહુ વધારે નહીં. કહેવાય ને અરાઉન્ડ this is 2 teaspoon જેટલી.
ઓકે
પછી વધારે પડતી પણ સ્વીટનેસ મજા નહીં આવે. બસ, હવે આ ત્રણ વસ્તુને એકવાર આપણે બ્લેન્ડ કરી લઈએ, પછી આપણે બીજી વસ્તુ એડ કરીશું.
ઓકે,
એકવાર આઈસ ક્યુબ સરખી રીતે કહેવાય ને મિક્સ થઈ જાય ને પછી.
હવે આમાં છે ને આપણે બધા ફ્લેવર્સ એડ કરશું. લાઈક આમાં કોફીનો સાયલન્ટ ટેસ્ટ હશે, એટલે બહુ વધારે આપણે નથી એડ કરવાની. અરાઉન્ડ હાફ ટીસ્પૂન જેટલી કોફી.
ઓકે,
પછી આ હેઝલનટની પેસ્ટ છે, એ આપણે થોડુંક એડ કરશું, કેમ કે આનો ફ્લેવર સુપર્બ આવતો હોય છે.
હેઝલનટ છે, માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે
ઇઝીલી અવેલેબલ. ને જો ઘણા લોકો આમાં છે ને ચોકલેટ પાવડર એડ કરતા હોય છે, તો મેં થોડુંક વેરિએશન કર્યું. હવે નાના નાના પોપ્સ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે, આઈસ્ક્રીમ પોપ્સ, એ આપણે આમાં એડ કરીએ છીએ અરાઉન્ડ 2. તો કહેવાય ને એક ક્રીમીનેસ બી એક્સ્ટ્રા આવી જશે,
અને ચોકલેટી, રિચ ચોકલેટી ફ્લેવર આવશે.
રિચ ચોકલેટી ફ્લેવર આવશે. ને પછી છે ને આમાં સિંગલ ક્રીમ માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે, વિપ્ડ ક્રીમ નથી લેવાનું, જે ટેટ્રાપેક્સમાં ફ્રેશ ક્રીમ આવે ને એ લેવાનું છે.
Fresh cream.
એ અરાઉન્ડ આપણે થોડુંક હાફ કપ જેટલું નાખશું, કેમ કે વિપ થશે ને અંદર તો એનું વોલ્યુમ ઓટોમેટિકલી થોડુંક વધી જશે.
Okay
અને બીજી એક વસ્તુ કહી દઉં કે આ ક્રીમ ઇનકેસ બહારનું ના યુઝ કરવું હોય તો ઘરનું પણ કરી શકાય. જે ઘરની મલાઈ હોય ને, 2 કે 3 દિવસની મલાઈ ભેગી કરવાની ને એને છે ને એકવાર સ્ટ્રેનરમાં સરખી રીતે સ્ટ્રેન કરી લેવાની, કે ને એક વિધાઉટ લમ્સ આપણું એક જે છે મલાઈ તૈયાર થશે ને એને પછી ફ્રિજમાં ઠંડી કરી દેવાની, તો થોડી જામી જશે.
okay
એ સેમ વસ્તુ આપણે આમાં એડ કરી શકીએ છીએ.
okay. અને આપણે આમાં ફ્રેશ ક્રીમ એડ કરીએ છીએ તો એનું શું રીઝન હોય છે આમાં એડ કરવાનું? એનાથી શું?
એનાથી રિચનેસ વધે છે. ઇનકેસ ઘણીવાર આપણે જે કોફી શોપ્સમાં રહીએ છીએ એ લોકો દૂધનું પ્રમાણ ઓછું ને ક્રીમનું બહુ વધારે લેતા હોય છે, પણ ઘરે છે તો આપણે થોડુંક આપણી રીતે આપણે, હા, કેમ કે બહુ હેવી થઈ જતું હોય.
ઓકે, બેલેન્સ કરીએ છીએ, થોડી ફ્લફીનેસ વધારે છે.
હા, ને પછી છે ને કૂકીઝને હાથેથી પીસીસ કરી દેવાના છે.
ઓકે ઓકે, ચોકલેટ ચિપ્સના કુકીઝ લીધા છે આપણે,
કુકી એન્ડ ક્રીમ છે તો ક્રીમ આપણે એડ કર્યું છે અને કુકીઝ બી કરશું.
મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે આપણી રેસીપીના.
અરાઉન્ડ જો આટલું જ આપણે બનાવીએ છીએ એમાં ઇઝીલી 2 સર્વિંગ્સ બની જશે. ને પછી આપણા ગ્લાસ ઉપર ડિપેન્ડ કરે છે કે ગ્લાસનું પોર્શન કેટલું છે.
ઓકે, બિસ્કિટ્સ છે, એના સ્મોલ પીસીસ આપણે ટુકડા કરી લઈએ છે.
ને હવે આપણે આને બ્લેન્ડ કરી લઈશું.
ઓકે
તો બંસરી, હવે આપણે આ શેક છે રેડી થઈ ગયો છે, હવે આપણે એને સર્વ કરીએ.
ઓકે, વાવ, તમે એનું જે સર્વિંગ પોટ રાખ્યો છે, લોકો સર્વિંગ ગ્લાસમાં, સર્વિંગ કપમાં રીતે સર્વ કરતા હોય છે, તમે કંઈક યુનિક રાખ્યું છે. શું કહેવાય છે આને?
એકચ્યુઅલી બંસરી, આજકાલ જારનો બહુ ટ્રેન્ડ છે. ડેઝર્ટ્સ છે, કેક્સ છે, કોઈ પણ જે છે લાઈક શેક્સ છે, મોકટેલ્સ છે, જાર્સમાં સર્વ થતા હોય છે. તો this is something like very different.
okay, એટલે આપણે જારમાં સર્વ કરીએ છીએ.
હા, લાઈક કોઈને કોઈ ગેસ્ટ આવ્યું હોય, આ રીતના લાઈક સર્વ કરેલું, it looks very trendy and different.
Okay, તો આપણે તમે એને થોડુંક ગાર્નિશ કરી રાખ્યું છે, કેવી રીતે કર્યું છે?
હા, આજે ટ્રફલ સોસ આપણે ઘરે બનાવીને એનાથી આપણે લાઈક આમાં પેચીસ પાડ્યા છે. એ ન હોય તો જે હેઝલનટની પેસ્ટ છે, આજે મેં એનાથી કર્યું છે, એનાથી કરવાનું.
ઓકે
પણ જે રેડીમેડ ચોકલેટ સોસ આવતા હોય ને, એનાથી કરીએ ને તો આખી જે ડિઝાઇન હોય છે આખી નીચે ઉતરી જતી હોય છે. તો મેક શ્યોર કે ટ્રફલ સોસ હોય કાં હેઝલનટનું જે પેસ્ટ છે, થિક પેસ્ટ છે, એનાથી કરો તો એની જે સ્ટીફનેસ એ રહે છે.
ઓકે
તો બનશે. હવે જારમાં આપણે આને સર્વ કરીએ. હવે આપણે આના ઉપર જનરલી આપણે કેફેઝમાં ને બધે જતા હોય છે તો વિપ્ડ ક્રીમથી ગાર્નિશ કરવામાં આવતું હોય છે. આપણે આને આજે આઈસ્ક્રીમથી, વેનીલા આઈસ્ક્રીમથી કરી છે, because generally બધા પાસે વિપ્ડ ક્રીમ અવેલેબલ હોય ના હોય, આઈસ્ક્રીમ ઇઝીલી અવેલેબલ હોય છે.
ઓકે, વેનીલા આઈસ્ક્રીમથી આપણને સર્વ કરવાનું છે.
હા, વેનીલા ફ્લેવરના આઈસ્ક્રીમથી આપણે એને ટોપ કરવાનું છે.
ઓકે,
તો બસ હવે આપણે એને વેનીલા આઈસ્ક્રીમથી ગાર્નિશ કરીએ.
ચોકલેટની સાથે વેનીલા ફ્લેવર ખૂબ જ સરસ, અને વેનીલા સાથે આમ પણ કોઈ પણ ફ્લેવર બહુ જ સરસ લાગતું હોય છે.
હમ
પિયુષ, આપણે આની સાથે અત્યારે તો ચોકલેટ ફ્લેવરનો શેક છે, તો બીજા શું શું વેરિએશન કરી શકાય છે?
હમ કેરમલ છે, ખાલી એકલા હેઝલનટનું કરવું હોય તો એનો પણ કરાય, because હેઝલનટનું જે કહેવાય ને ફ્લેવર એકદમ ડિસ્ટિંક્ટ, એકદમ અલગ હોય છે.
ઓકે,
હવે આપણે છે ને થોડુંક એને ચોકલેટ સોસથી.
અને આ જ શેકમાં આપણે બીજો કોઈ ફ્લેવરનો આઈસ્ક્રીમ લેવો હોય તો કયો વધારે?
ચોકલેટ છે, કોફી ફ્લેવર છે.
ઓકે, ચોકલેટ સોસથી ગાર્નિશ કર્યું છે, ખૂબ જ બ્યુટીફુલ દેખાય છે.
અને હવે છે ને અહીંયા એક આપણે કુકી આમ પ્લેસ કરીએ તો.
કુકીઝ એન્ડ ક્રીમ નામ છે તો.
હા, ને નીચે બી થોડાક લાઈક સર્વિંગ માટે, લાઈક it ડિનોટ્સ that આપણે આમાં કુકીઝ યુઝ કર્યા છે.
ઓકે
તો બંસરી, રેડી છે cookies and cream shake.
okay, thank you so much. એકદમ માઉથ વોટરિંગ એવો શેક તમે શીખવાડ્યો છે વ્યુઅર્સને. Thank you.
Welcome.
તો friends, mouth watering and healthy એવો કુકીઝ એન્ડ ક્રીમ શેક બનીને એકદમ રેડી થઈ ગયો છે. તેની રીત પણ હું તમને ચોક્કસથી લખાવીશ, પણ નાનકડા બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha present food court. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી નોટ કરી લો કુકીઝ એન્ડ ક્રીમ શેક બનાવવા માટેનો quick recap. Cookies and cream milkshake બનાવવા માટે જોઈશે chocolate chips કુકીઝ 50 gram, coffee powder ચપટી, ફ્રેશ ક્રીમ 50 ગ્રામ, દળેલી ખાંડ 2 ચમચી, ઠંડુ દૂધ 200 ml, ice cream chocolate pops 2 નંગ, બરફ 10 ક્યુબ, હેઝલનટ પેસ્ટ 1 ચમચી. કુકીઝ એન્ડ ક્રીમ શેક બનાવવા માટે સૌપ્રથમ એક મિક્સિંગ જારમાં એકદમ ઠંડુ દૂધ, બરફના ક્યુબ અને દળેલી ખાંડ એડ કરી બ્લેન્ડ કરી લો. પછી તેમાં coffee powder, hazelnut paste, ice cream chocolate pops અને ફ્રેશ ક્રીમ એડ કરી બ્લેન્ડ કરી લો. પછી સર્વિંગ જાર લઈ તેને હેઝલનટ પેસ્ટથી ગાર્નિશ કરી બનાવેલો શેક પોર કરી તેની ઉપર વેનીલા આઈસ્ક્રીમ અને ચોકલેટ ચિપ્સ કુકીઝથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે કુકીઝ એન્ડ ક્રીમ શેક. તો ફ્રેન્ડ્સ, હવે છે ને જંક ફૂડ ખાવાને બદલે આવી જ હેલ્ધી વસ્તુઓ ખાજો અને હા, ટિફિનમાં પણ આવી જ હેલ્ધી વસ્તુ પેક કરવાનો આગ્રહ રાખજો. બસ આ જ વાત સાથે મારો સમય છે તમારાથી વિદાય લેવાનો. Till then, eat healthy and stay happy. Good bye.